શ્રી જીએસ પટેલ પ્રાથમિક શાળા કુવારલા, ધોરણ સાત, વિષય વિજ્ઞાન, વનસ્પતિમાં પ્રજનન. નમસ્કાર. આજે આપણે વનસ્પતિના પ્રજનન વિશે ભણીશું, જેની અંદર વનસ્પતિ પ્રજનન કોને કહેવાય? કે જેના વનસ્પતિના અંગો દ્વારા પ્રજનન થતું હોય તેને શું કહેવાશે? વનસ્પતિ પ્રજનન. તમારી પાછળ ચાર્ટ જોઈ લો, બધે બાજુ દેખો, જેની અંદર પહેલું આપેલું છે, શું આપેલું હોય? મૂળ દ્વારા કોની અંદર પ્રજનન જોવા મળે? એના પછી પ્રકાંડ દ્વારા, પ્રકાંડ દ્વારા કોની અંદર જોવા મળે? એક એક બોલો. તેની અંદર પ્રકાંડ દ્વારા પ્રજનન આપણને જોવા મળે. ત્રીજી વસ્તુ પર્ણ, પર્ણ દ્વારા કોની અંદર પ્રજનન જોવા મળે? પાનફૂટી. એના પછી કલિકા સર્જન કોની અંદર જોવા મળે? યીસ્ટ. યીસ્ટ કેવું સજીવ છે? એના પછી આવ્યું અવખંડન. અવખંડન કોની અંદર જોવા મળે? લીલની અંદર. લીલમાં કઈ લીલની અંદર જોવા મળે? પાયરોગાયરા. અને પછી બીજાણુ સર્જન ફૂગની અંદર, ફૂગ દ્વારા થાય. કોની કોની અંદર? મોસ. તેમની અંદર પણ આપણને અલિંગી પ્રજનન જોવા મળે છે. તો સૌપ્રથમ આપણી જોડે હાલ નમૂનો હાજર છે. એ કેનો નમૂનો હાજર છે? બટાટા. જેના ઉપર જે આ દેખાય છે તેને શું કહેવાશે? શું કહેવાશે? ચલો આ આંખને આપણે, ચલો આ બટાકું છે એ વનસ્પતિનો કયો ભાગ કહેવાશે? કયો ભાગ કહેવાશે? પ્રકાંડ. તો સૌપ્રથમ આપણે જે આંખવાળો ભાગ છે એને શું કરીશું? કાપીશું. તેના પછી આપણી જોડે કેટલા પાત્ર લીધેલા છે? બે. અને આ બાજુ આજે આપણે મિશ્રણ મૂક્યું છે, આ કોનું કોનું મિશ્રણ છે? Very good. તો એને આપણે સૌપ્રથમ શું કરીશું? બટાકાનો જે આંખવાળો ભાગ છે એને શું કરીશું? કાપીશું. બટાકાવાળો જે આંખવાળો ભાગ છે એ જયેશ આપણને કાપીને બતાવશે. Very good. ચલો આ એક બટાકાની અંદર પણ તમને જે નાની નાની આંખ જોવા મળે છે એનું પણ આપણે શું કરીશું? કટિંગ. શું કરીશું? કટિંગ.
ઓકે, કટિંગ થઈ ગયું. ચલો એના પણ બે ભાગ કરી નાખો. આ જે આંખ દેખાય એના પણ બે ભાગ કરી નાખો. વસ્તુ અહીંયા મૂકી દે, આંખ કરી નાખો. હા, વેરી ગુડ. ચલો, બટાકાનો જે આંખવાળો ભાગ હતો એનું શું થઈ ગયું છે? કટિંગ પૂરું થઈ ગયું છે. તો કોઈ પણ જે વનસ્પતિના ઉગવા માટે, અંકુરણ થવા માટે કુલ ત્રણ પરિબળો જરૂરી છે. કયા કયા? હવા, પાણીની પ્રકાશ. રેડી? તો સૌ પ્રથમ આપણી જોડે જે બહેનો આવશે, પેલા પાત્રની અંદર બધાએ જે આ મિશ્રણ કરેલું છે એની અંદરથી થોડો થોડો ભાગ આ બંને પાત્રમાં મૂકવાનો છે. સૌ પ્રથમ ચલો હરીશ ચાલુ કરો. ઓકે, મૂકી દો ફટોફટ, મુઠ્ઠી ભરી ના, વારાફરતી બધા મૂકી દો. હમ એમ ખસતા રહો બેન, આ બાજુ આવો. હા, ચલો સૌ પ્રથમ એક આંખવાળો ટુકડો ખુશી લઈ લો અને જે આ પાત્ર લીધું એની અંદર રોપી દો. ઓકે, એના પછી એના પછી આશા, એના પછી એના પછી ભાઈઓ, ભાઈઓ એક એક રોપી દો ફટો, એક એક લઈ લો બધા જે આવે તે, ધીરે ધીરે રોપી દો બધા. વધુ બસ આંખવાળો ભાગ બહાર દેખાવો જોઈએ.
ચલો હવે પાણી આપી દો ચિરાગ, થોડું થોડું બંને. હા, દાટી દો જી, માટી માટી ઉપર દાટી દો. હા, ઓકે. હવે ધીરે ધીરે પાણી આપી દો, દબાવ થોડું. તેનું આપણે અવલોકન કેટલા દિવસ પછી કરીશું? પાંચ અથવા અઠવાડિયા પછી. ચલો, બધાને ખબર પડી કે? હા. બટાટાની અંદર આપણે આજ શું કર્યું? વાનસ્પતિક પ્રજનન. કયું પ્રજનન? લિંગી કે અલિંગી? અલિંગી. અલિંગીની અંદર બીજ વગર ઉત્પન્ન થતો છોડ છે.